ભાવનગરમાં રામભક્ત વેપારીની અનોખી જાહેરાત, લોકોના મોબાઈલમાં મફત સ્ટીકર લગાડી આપશે.
bhavnagar શહેરના બિઝનેસ સેન્ટરમાં આવેલી પ્રેમ મોબાઈલ એસેસરીઝ નામની દુકાન ધરાવતા રામભક્ત વેપારીએ એક અનોખી જાહેરાત કરી છે. તેઓએ પોતાની દુકાને લોકોના મોબાઈલમાં શ્રી રામ મંદિર ચિત્ર સાથેના સ્ટીકર મફત લગાવી અપાશે. શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના દિવસ સુધી દુકાને આવનાર દરેક લોકોને મોબાઈલ પાછળ મફત સ્ટીકર લગાવી આપશે. મફત સ્ટીકર લગાવવાની જાહેરાત થતાં જ શ્રી રામ પ્રત્યે આસ્થા ધરાવતા લોકોના ટોળા ઉમટી પડ્યા.
મારું નામ પ્રેમ છે અને આમનું નામ મુસ્તુફા છે. અને અમે આ ભગવાન રામ મંદિર બની નવું નિર્માણ બની રહ્યું છે, તો અમને પણ એમ થયું કે ભાઈ અમે પણ કાંઈક એવું યોગદાન આપીએ જે એમાં કામ લાગે અને એને બધા રામ ભક્તોની ભાવનાને સંતોષ થાય એવું અમે વિચારતા હતા કે ભાઈ કોઈ પણ એક નાનું વસ્તુ આપીએ. જેમ ખિસકોલીએ રામ ભગવાન માટે નાનું એવું કામ કર્યું હતું, અમે પણ એવું વિચાર્યું કે એ ટાઈપનું અમે કામ કરીએ. તો મુસ્તુફાભાઈ એવું આઈડિયા આપ્યો કે ભાઈ હું છે ને આપણે જે મોબાઈલ સ્ક્રીન લગાવીએ છીએ અમે, એ સ્ક્રીન આપણે બધા ગ્રાહકને રામ ભગવાનની ફ્રીમાં આપીએ, જે રામ મંદિર મંદિરનું સિમ્બોલ છે એ સાથે અમે એ ફ્રી લગાડી દઈએ છીએ. અને અમે જેટલા પણ થઈ શકે એટલા બધા ગ્રાહકોને આવરી લેવા માંગીએ છીએ. અને આજથી અમને ઘણો બધો સારો રિસ્પોન્સ પણ મળ્યો છે અને હજી બાવીસ તારીખ સુધી અમે ચાલુ રાખશું આ જુસ્સા સાથે, અને જેટલું થશે એટલું અમે યોગદાન કરશું. જય શ્રી રામ.